મેલો આવે હાલ, કશું કામ કરવું નહીં.
હાલા બેહો લ્યા, તો નાસ્તો લેવા જાય કોઈ લાયા નહીં.
નાસ્તો લાયા નહીં ને.
એટલે કંટા કેટલું કોમ કર્યું યાર, ઘણું કોમ કર્યું તો પણ આ તો નાસ્તો લઈને હજી ના
કશું લાવે નહીં, એમને થોડું કામ કરો તો હતા
તઈ ટોકન નાશ્યા તોય કોઈ કોમ કર્યું
આયા.
તો હતા.
આ કહેતા નહીં, નાસ્તો લાયા નહીં.
એટલે આ તો કોમ કરાવી જતા રહ્યા. આરામ કરો, બેહો, વાતો કરો.
હા, એ જ ને.
શાંતિથી આવે એટલી ઘડા બે
એ ચો વધારે હાલવા, ત્રણસો ત્રણસો હાલવા નહીં, ત્રણસો થોડું કોઈ વધારે કામ કરવાનું.
હા
આવતા નહીં, જોજો પા.
આ તમે આટલે સે બેઠા,
આયા આયા આયા.
હા, લે તમે નાસ્તો લેવા નતો જ્યાં?
તમે શા માટે બેઠા? નાસ્તો લઈ જતા એટલે કામ કરો નકે પૈસા નહીં મળે.
આજે નાસ્તો લાયા નહીં
પૈસા નહીં મળે સાચી વાત છે, પણ તમે નાસ્તો લઈને ક્યાં આવો છો?
નાસ્તો લઈને આવો પાછળ
કોણ લેવા જ્યું છે?
મગતુજી પેલા.
મક્તુજી લેવા જાય?
હા,
અરે મક્તુજી ચાલ લેવા જાય યાર, તમે કેટલા ટોકન નાખ્યા જઈ જઈને?
હાલ હું ફોન કરે એટલે જલ્દી આવે.
હા
હાલ મેં ફોન કરે, તમે કામ કરો જલ્દી.
લે કેટલા ટોકન નાખ્યા આયા ટીંગુ?
બસ પાછું કરો ચાલુ કામ.
અલા થાક થાક લાગ્યો હવે તો.
તો પેલી બાજુ પાણી પડે, પાણી પીને જલ્દી કરો.
એ તો અમે ભરતા હો પોણે પોણે તમારે પાવાનું હોય મજૂરોને.
મજૂરને પાણી તમારે પાવું પડે કે ના પાવું પડે?
કોન્ટ્રાક્ટર બની ગયા હોય ને મોટા,
પૈસા નહીં આલું હવે તો, પાણી તો લઈ આલું.
પૈસા આવવાના ના, પોણે પોણે નાસ્તો બાસ્તો બધું તમારા કરવાનું હોય.
જો નાસ્તો લઈને આવો પેલા, જો.
હવે ફોન કરે આવે ઈડે.
હા જો, એટલે બોલાતા આવજો તમારે.
તો પેલા પોણે પર લાવો.
સારું.
એટલે મક્તુજી બોલાતા પેલા.
આ પૈસા બોલાવું.
હા મક્તુજી પેલા બોલાતા આવો.
નાસ્તો લેતા આવો. નાસ્તા વગર કોમ ના થાય.
આ મુકેશજી તો બોલતા જ નહીં, મૂંગા થઈને બે રે.
એ તો એ તો એ તો કોમ કરવા આયા છે,
કોમ કરીને જતા રહે. અમે
એ એમને નહીં કોઈ પેલું.
તો કોઈ નહીં, આપણે સમજી લેવો એમને, બરાબર.
હવ હા
આપણે ત્રણસો લેવાના છે, ચોખ્ખું કહું ને.
કલા કીધું થઈ ગયો બસ જો નક્કી કરાવી.
ના, આ બધું ના ચાલે. ત્રણસો આપડે જોવા,
લો જે જે
શિવાજી
હા
લેવાનું હોય,
સમજી ગયા ને?
હા
લો જે જે લેવાનું હોય જલ,
ત્રણસો તો શું ના મળે મક્તુજીને તો જઈને
લા પોણી
લો જે જે લેવાનું.
અહીંયા જઈને ભોઠાવું.
લાયા, લો આ પોણી
તમે જો વડે કામ કરો ઊંધા પડ્યા,
અલ્યા અમે કોમ કર્યું છે,
લાયું.
શું કામ કરો તમે?
શું ના આલા મક્તુજીને ભોઠાવું પાવડો લઈને.
આ તારના બે ને હું શિવાજી કામ કરીએ.
ના, એ બધું ના ચાલે. એ તો કોમ તો બરોબર કહેવાય તો બધું
તમે
જલ્દી પાણી પીને
હંગાત.
તો સો જણો કામ છો, અમે
કામ કર દો.
લો એ મુકેશજી ટોકર બોકર નાખતા હો. આ બેહી રહ્યા છો, ઉભા થાઓ.
સારું હેડો, નાખતા આવું.
ખબર પડતી નહીં, ચારના બે રહ્યા.
કોમ કરું તો શું બેચો રે હું ચારનો કોમ કરું છું.
લો ફટોફટ ઉપર લઈ લો,
લા તમે તો કોમ ચોર છો, અમે બે કામ
તમે એવું કર્યું તાન?
નાખતા
કર કરીએ.
તમે કોમ ચોરો છો.
હો, કોમ નાખતા હો.
હા ભાઈ, આવી જાય કામ કરવા
તમે એવું કર્યું તાણે?
આ સમાજી મુકેશજીના ફેર કાઢ નાખીએ.
જોર આવે. હા હા, આપડે તો બે દેવાનું. તમે ભરો, હું બેઠો છું શાંતિ.
હા તો તમે થોડું ભરો,
હા, એ તો ભરીએ બે ત્રણ ટોકર.
મુકેશજીના થોડો ઘાટ નાખીએ.
હા આવો તો
ટોકર લઈને જે જે મુકેશજી તો વળે ના નવા મક્તુજી લે.
લા મુકેશજી ટોકર નાખીને આવો આ બાજુ જલ્દી.
આપણે મજૂર લેવા લેવા સારું હેડે ને?
હા, હારું હેડે.
બસ તાર કોમ વોમ કરતા હતા ને રે?
હા, તો ફોન તો નતા કરતા, એમને બે રહ્યા, મેં પાણી પીવડાવ્યું હવે.
એવું?
એ મકતુજી, લે આ ટોકર કોમ કરી આવ, લે ભરી નાખી આવો એક ચાંદના તાણ.
અલા અલા મુકેશજી,
મન તો કોમ કરા કરી કરી પેલા બે તો બેહી રહી ચાંદના, કશું કોમ કરતા નહીં.
તે હું શું કરું? એ તો આમાં હા નેચે મેલ, અમારે તઈને હંપીને કોમ કરવું પડે ને.
લે એ ના લે આવો, મારે કશું લેવા દે, બે કોમ જ કરતા નહીં, મને ભરા ભરા કરે.
એમની હું તમને થોડો મફત લાવ્યો, ત્રણસો ત્રણસો રૂપિયા
એ તો તો ચાંદના નાસ્તો લેવા ગયા હી, તને નાસ્તો લાયા નહીં.
તો નાસ્તો લેવા જાવ તો તમે જે કોમે પૂરું કર્યું નહીં ને એમનો નાસ્તો કરાવી દઉં
નાસ્તો તો કરું ભાઈ, કોમ તો કર્યું, કેટલું કર્યું, મેં એકલે કર્યું, પેલા બે તો બેહી રહ્યા ચાંદના.
તો હજી એક એક ટોકર ઉપાડીને લાયા હતું.
અરે એક ટોકર તો બે હઈ, બે ટોકર નાખ્યા.
હા, તો બે ટોકરમાં નાસ્તો મળી જાય.
તારે નાસ્તો તો ખાવા પડે, નાસ્તા વગર થોડી ચાલે.
અરે પેલા બે જણા બેસી રહ્યા અને તું એકલો લાવે.
હા તો એ બે ટોકર આલો, હેડો ઉભા રહો.
લેડો લઈ લો ટોકર હેડો.
લાવો.
એટલે તમે બે જણા કોમ જ નહીં કરતા યાર.
એટલે અમે તો ઘણું કામ કર્યું.
તમે નાસ્તો લે, નાસ્તો લાવો પેલા વાત કરો.
હા ભાઈ, એકલો કોમ કરે, તમે બે કોમ જ નહીં કરતા.
એ કોમની વાત ચાલે, નાસ્તો લાવો.
લે આ કરું હું એમને લે ખેત ખેત કરો લે.
અલા ના કરો, જતા રહો યાર ઘેર.
લે હડો લે, એટલે આપણે હડો લે.
એમ ના ચાલે, પૈસા લાવો જે મજૂરી કરીને.
એટલે આ તો લે આપણે આ તો કામ કરે પાછા તો જૂઠું બોલવા મળ્યા, પૈસા લાવવા પડે એટલે એમ કરે છે હવે રે.
ઓહો, તે વાંધો નહીં, એમને ગાડીમાં કોઈ પૈસા લાવો એટલે મજૂરી માથા કેસ કરું.
હા, આપણે ફસાઈ દઈએ પેલા.
હા, પચાઈ દી.
જો જો તમે તાર કરો કેસ, કશો વાંધો નહીં.
એટલે હાલવાઈ જાઓ, કોઈ પૂંચી કાંઈ નહીં બધા ઘરમાં. હા, એટલે મજૂર લાઈન દાદાગીરી કરવાની,
ના, તમારો આ તમારો મજૂર વાલો લાગતો હોય ને, મુકેશજી વાલા લાગતા હોય ને તો મુકેશજી પાસે કામ કરાવો, અમે તમે જઈએ.
હા હોય. હા તો મુકેશજી તો કરે જ છે ને, તમે બે નતા કરતા, બેસી રહ્યા હતા.
બરાબર?
હા, તો મુકેશજી પાસે કરાવો.
હા, એક ટકા ઉપાડે એમાં તમે એમના થઈ ગયા
એક તગારું પડે એમાં તમે એમને ખેંચવા મળ્યા હો આટલું બધું,
વાત કરો ના.
પણ
તો અમારે અમારે આબાની જરૂર છે નહીં.
પણ તમને મેં ટોકર ઉપાડતા જોયા જ નહીં, એને તો મેં જોયો એટલે મેં
એને શિવાજી,
હા,
કીધું.
આ કોન્ટ્રાક્ટર નાસ્તો કરવા પહોંચો ને આના હું મજૂરી હાલવાના?
તો હું મજૂરી હાલવાના રે.
આટલો નાસ્તો કરે ને એક મજૂર એક નંબર કંજૂસ છે.
એટલે આ તો હવે મારે કહેવું નહીં, મેં થોડું થોડું કોને હોભળી દઉં, થોડું થોડું કોમે હોભળી દઉં.
હા
એટલે આ છ આ કે છ હજારમાં રાખી દઉં અને આ કે મેં પાંચ હજારમાં રાખ્યું હોય.
હા, એટલે આ બે એક જ્યાં કંજૂસ જ છે, કશું નાસ્તો ના કરાય, કોઈ મજૂરી ના કરાય.
હા, હોભળો, આ પાંચ પાંચ હજારમાં કોમ રાખી, આ પાંચ હજારમાં કોમ રાખ્યું અને આ કે અમે છ હજારમાં રાખ્યું.
હેડો, એ તો કરશે મુકેશજી. હા,
આ ટિંકુ કહેવાય કે અમે છ હજારમાં રાખ્યું ને આ મક્તુજી કે હું પાંચ હજારમાં રાખ્યું.
વાત સાચી.
આ બે જણા ભટી ગયા હતા, એવી થોડું થોડું કોને હોભળી દઉં.
હોવા, વાત સાચી,
અને એના આપણને કહે તમે કોમ કરતા નહીં, આપણે બસો બસો રૂપિયા કોમે લાયા રે.
વાત સાચી છે.
આ
સાતસો સાતસો પતી જાય, વધે લઈ જશે સેતાલીસો
હા, આપણી મજૂરીમાં હીરા ફાયદો ઉઠાઈ જાય છે.
ચુમ્માલીસો ના ભાગે આવી જાય અને આપણે બસો બસો આલીને પોડાઈ દે. આપણે કોમ કરવું જ નહીં, હેડો છે.
હા હા, આપણો મજૂરીમાં આના ફાયદો ઉપાડી જાય છે.
એ તો મુકેશજી કરવું તો કરે, કે કોઈ નહીં.
હા, મુકેશજી કરશે, આપણે હડો ઘરે.
આપણે લડો.
મને પૈસા આલ દો મારા, મેં મજૂરી કરી એના.
તેના પૈસા? અલા તું કે હું કોમ કરું કોમ કરું, તું તો યાર કોમ કરતો નહીં. પેલા બે મજૂરો કોમ કરતા એને મેં કાઢી મેલ્યા તારા વિશ્વાસે. બોલ,
એ તો હું કશું જોવાનું નહીં, મને મારા પૈસા આલ દો, હું જતો રહું.
હા એમ થોડું ચાલતું હશે? કોઈ પૈસા પૈસા ના મળે, જાઓ થી,
એ બધું ના ચાલે, મને પૈસા આલ દો મારા, હું જતો રહું.
કોઈ પૈસા પૈસા ના મળે.
કંજૂસ જ છો કંજૂસ. પેલા બે કહેતા હતા, સાચું કહેતા હતા, તમે કંજૂસ જ છો, પૈસા નહીં આલવા તમારે. એટલે
હા જા હેડ.
એ પેલા મજૂરો બધા આપણે ગાડી મિલે ને પૈસા હે ને આપણે બે ભાગ પાડી દઈએ હો.
હા હા આલ્યા આ કેટલા બધા આયા.
લે આપણા બેનો મેળ પડી ગયો.
હા, આપણે બી એના કારણે આપણે કમાઈ દીધી.
હા એટલે હેડો હવે.
હેડ.
હા લઈ લો આપણે તગારો ને પાવડો.
હા.
ઉભા રે,
ના હું મુકેશજી કોમ કરે કે નહીં?
તમને તમે કેમ આવતા રહ્યા?
કશું આલ્યું નહીં એ બે, કશું ના આલ્યું મન તો એ બે ને.
જેમ શેઠે બહુ વાળા થતા હતા, પેલા બે કોમ નહીં કરતા, આમ છે ને તેમ છે.
તમે બહુ વાલા થતા હતા ને?
શેઠે એવું હાલે ઊંધા પડે તને.
મને શી ખબર, એવી છે ખબર હતી કે આ બે આવું કરશી?
લે હું જયારે ચાંદા જોડે આ શેઠિયાઓને
તમે અમે ચારના અમે બે જણા રાડો પાડતા હતા, તમે બહુ શેઠના વાલા થતા હતા.
બહુ વાળા થતા હતા કે આ બે કોમ નહીં કરતા, આમ નહીં કરતા. તમને કેટલા હાલે ઊંધા પડે? કેટલા લા
તમે કેટલા હાલ્યા?
કશું આલ્યું નહીં મન તો.
તો જો શેઠ પણ બહાર જતા રહો, બહુ વાલા હતા ને.
જો જો
માર તો હવે ચોય શેઠ જોડે જવું નહીં, મારે તો સીધું ઘેર જઈને હુઈ જવું, હવે થાક લાગ્યો હો.
તમારા કોમ નહીં, તમે કોમ કરે. હેડો.
તો તમારા ક્યાં કોમ છે? સોના મોના ઘેર તો સોના મોના.
હાલો હાલો આપણો લ્યા.